સાળંગપુર BAPS મંદિર કેમ્પસમાં પોલીસ અશ્વ ખરીદી કેમ્પ યોજાયો. કાઠિયાવાડી, મારવાડી અને અરેબિયન જાતના અશ્વોની થઈ પસંદગી. ગુજરાત પોલીસના અશ્વદળને મજબૂત બનાવવા માટે રાજ્ય સરકારે મહત્વનું પગલું લીધું છે. બોટાદ જિલ્લાના સાળંગપુર BAPS મંદિરના કેમ્પસમાં અશ્વ ખરીદી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પસમાં સીધા અશ્વપાલકો પાસેથી ખરીદી કરવામાં આવી રહી છે. ખાસ કરીને કાઠિયાવાડી, મારવાડી અને અરેબિયન જાતના અશ્વોને પસંદગી સામેલ કરવામાં આવી છે. સરકાર ધારાધોરણ મુજબ અશ્વોની ખરીદી કરવામાં આવી રહી છે. ગુજરાત પોલીસ દ્વારા રાજ્યભરમાં વિવિધ સ્થળોએથી આવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પહેલથી પોલીસ અશ્વદળની ક્ષમતા વધશે.
ગુજરાત પોલીસના અશ્વદળ એટલે કે માઉન્ટેડ યુનિટ માટે સમગ્ર રાજ્યમાં વિવિધ જગ્યાઓ કેમ્પનું આયોજન કરી અને ડાયરેક્ટ અશ્વપાલકો એટલે કે હોર્સ બ્રીડર્સ પાસેથી ગુજરાત પોલીસ માટે કાઠિયાવાડી, મારવાડી અને થરોબ્રીડ જાતિના અશ્વની ખરીદી અ, ચાલુ છે. જે સંદર્ભે આજે બીએપીએસ મંદિરના કેમ્પસ ખાતે પણ અ, આજુબાજુના વિસ્તારના અશ્વપાલકો પોતાના અશ્વ લઈને આવ- આવેલ છે. સરકારી માપસાઇઝ પ્રમાણે અશ્વની ખરીદી કરવામાં આવી રહેલ છે.